દોસ્તો, હું છું એલડી મકવાણા, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. દોસ્તો, સાયલા તાલુકાના વખતપર ગામના નેજાધારી રામદેવ પીર મંદિર આવેલું છે, જ્યાં ભાદરવા સુદ નોમનો મેળો ભરાય છે, જેમાં બહોળી સંખ્યામાં લોકો નેજાના નેજાધારીના દર્શન કરી ધન્યતા અનુભવે છે. ઢાઢા મોરાની મેલડી માતાજી મંદિર આવેલું છે. મહંત બાપા પ્રેમશંકર મહારાજ તેમજ વખતપર ગામના સરપંચ શ્રી પરસોત્તમભાઈ પાદડિયા અને માલધારી સમાજના આગેવાનો અને કાર્યકરો હાજર રહ્યા હતા. સાયલા પોલીસ દ્વારા કાયદો વ્યવસ્થાની સરાહનીય કામગીરી બજાવેલ હતી. મન ભરીને લોકોએ મેળો માણ્યો હતો. રિપોર્ટર મોતીલાલ સોલંકી તથા ગુણવંતભાઈ પંડ્યા, બોટાદ દસ્તક ન્યૂઝ, એલડી મકવાણા, બોટાદ.
મારું નામ પ્રેમશંકરભાઈ કાનજીભાઈ મહેતા. મારી જન્મભૂમિ સેજકપર, આપણું સાયલા તાલુકાનું સેજકપર.
કેટલા ટાઈમથી અહીંયા
અને
આપ આ ભાઈ રામાપીર આશ્રમનો સેવા કેટલા ટાઈમથી અને કઈ રીતે કરો છો?
સેવા બજાવો?
અને
સંવત બે હજાર ત્રીસ શ્રાવણ વદ પાંચમ અને ગુરુવારના દિવસે સ્થાપના કરી. આ ગઈ નાગ પાંચમે એકાવનમું વર્ષ ચાલુ થયું. એ ભક્તિબા તરફથી પૂજ્ય બાપાશ્રીના ભાદરવા સુદ નોમના દિવસે ધ્વજારોહણ તથા પ્રસાદ વિતરણનો કાર્યક્રમ રાખવામાં આવે છે. આ સિવાય પૂજ્ય બાશ્રીના આશ્રમમાં ગુરુ પૂર્ણિમા જેવા ધાર્મિક કોઈ કાર્યક્રમો કે જે આધ્યાત્મિક શુદ્ધ ભાવથી અને કોઈને પણ નિસ્વાર્થ ભાવે સેવાના ભાવથી અત્યારે અન્નક્ષેત્ર ગૌશાળા વગેરે ચાલે છે.
હાલે ના આયા? હા પર.
તો આ અંગે વધારે જો વાત કરું તો પૂજ્ય બાશ્રીએ સાત વર્ષ થયા બ્રહ્મલીન થયા એને, પણ ત્યાર પહેલાં પૂજ્ય બાશ્રી હયાત હતા. મારી ઉંમર નાની હતી છતાં.
હા, આમાં થોડું માણું છે, આવું કોક કરે.
રામાપીર આશ્રમ વખતપર, બોટાદ દસ્તક ન્યૂઝ, રિપોર્ટર મોતીલાલ સોલંકી, સાયલા. જય રામાપીર.